માંગરોળ શહેરમાં નવરાત્રી મહોત્સવ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં નવરાત્રી મહોત્સવ માટે સેવા કાર્ય કરતા ભાઈઓની મિટિંગ મળી. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં નવરાત્રી મહોત્સવ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં નવરાત્રી મહોત્સવ માટે સેવા કરતા ભાઈઓની મિટિંગ મળી. પીઆઈ શ્રી દેસાઈ સાહેબના માર્ગદર્શન સાથે નવરાત્રી મહોત્સવ ભક્તિમય વાતાવરણમાં ઉજવાય તે માટે વિચારોની આપલે કરવામાં આવી. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિ, ભક્તિ, માની આરાધના કરવા માટે નવરાત્રિ એટલે નવરાત્રિ ગરબે રમી, ગરબા ગાય નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવે છે. શક્તિનું સ્વરૂપ એટલે નવરાત્રિ. નવે નવ દિવસ શક્તિની જુદા જુદા સ્વરૂપે ભક્તિમય વાતાવરણમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે માંગરોળ પોલીસ સ્ટેશનમાં દેસાઈ સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. વૃદ્ધ અથવા નિરાધાર વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ, બાળકો, નાદુરસ્ત લોકોને ધ્વનિ પ્રદૂષણથી અડચણો કે હાનિ થાય તે રીતે લાઉડસ્પીકર ન વગાડવું જોઈએ. શક્ય હોય તો અન્ય જગ્યાએ શિફ્ટ કરી શકાય. ટ્રાફિકને અડચણ ન થાય તે રીતે વાહન પાર્કિંગ વ્યવસ્થા કરવી, ફાયર સેફ્ટી, બાટલા રાખવા, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા શક્ય હોય તો કરી શકાય. પોલીસ સ્ટેશનમાંથી ટ્રાફિક માટે બેરિકેડ પણ વ્યવસ્થા કરવામાં આવશે. પ્રિતેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. માંગરોળ પોલીસ સ્ટેશન દ્વારા દર વર્ષે નવરાત્રી મહોત્સવના આયોજન વગેરે માટે અલગ વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવે છે, જે સુંદર વ્યવસ્થા હોય. આ વર્ષે પણ સુધારા વધારા સાથે વોટ્સએપ ગ્રુપને અપડેટ કરી ચાલુ કરેલ છે. પોલીસ મિત્રો દ્વારા ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.